Vadodara મહાનગરપાલિકાના નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન પી જોશીના અધ્યક્ષ સ્થાને સંકલનની બેઠક મળી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને શહેરના વિકાસલક્ષી કામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી જોશી અધ્યક્ષ સ્થાને તમામ વિભાગોના અધિકારીઓના પરિચયની સાથે તથા સંકલન બેઠક તથા વડોદરા મહાનગરપાલિકાની તમામ વિભાગની કામગીરીની વિસ્તૃત માહિતી અંગેની બેઠક યોજાઈ. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી જોશી તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરના અધ્યક્ષ સ્થાને કર્મચારીઓની પરિચય બેઠક તેમજ વડોદરા મહાનગરપાલિકાના તમામ વિભાગોના કામો અંગેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. વડોદરાના વિકાસના કામોને વેગ આપવા માટે પાલિકાના અધિકારીઓ પ્લાન તૈયાર કરતા હોય છે. રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી, સ્ટ્રીટ લાઇટ, સ્વચ્છતા, ગટર વગેરે જેવા મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરી અને પ્રજાને કેવી રીતે ઉત્તમ સુવિધાઓ પૂરી પાડવામાં આવે તે બાબતોની ચર્ચા વિચારણા પર આ બેઠક થઈ હતી. આ વખતે બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિની બદલી બાદ વડોદરામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે નિમણૂક થયેલ કેતન પી જોશી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય બાબત એ છે કે તમામ વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી અને પ્રજાને અગવડ ન પડે તેવા પ્રાથમિક સુવિધાઓના મુદ્દે ચર્ચા વિચારણા કરતા હોય છે. તેમ છતાં વડોદરામાં હાલાકીનો દોર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગતરોજ પાણીગેટ વિસ્તારમાં મુખ્ય પાણીની લાઇનની માં ભંગાણ પડતા વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા અને વિસ્તારોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેથી નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે પાલિકાની ગંભીર બેદરકારી જોવા મળતા આજ રોજની બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરો આ અંગે પણ ચર્ચા કરી યોગ્ય નિરાકરણ તે માટે પણ પાણી પુરવઠાના અધિકારીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન પી જોશી દ્વારા તાકીદ કરવામાં આવી છે. આજની મળેલી બેઠકમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટ કેતન જોશી, ચારે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, ચારે ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તથા તમામ કાર્યપાલક ઇજનેરો, વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતેના તમામ વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.